સુરતના પુણા વિસ્તારના રહીશોએ ઘણા સમયથી ડ્રેનેજ લાઇનને પાણી બહાર આવતું હોવાના આક્ષેપ કરતા તાકીદ ડ્રેનેજ લાઇનના સમારકામ કરવા માંગણી કરી હતી. સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક રાજકારણ રંગ આપવાનો પ્રયાસ કરતો હોય તેવા ગટર પાણીની સમસ્યા સાથે દ્રશ્યો નિહાળવા મળ્યા હતા.
પુણા વિસ્તારમાં ડ્રેનેજ લાઇન બ્લોક થતાં તેનું પાણી રોડ પર બહાર આવ્યું નજરે પડતું હતું. સ્થાનિક સોસાયટી રહીશોએ અગાઉ પણ કચેરીમાં રજૂઆત કરાઈ હોવાનું જણાવ્યું હતું. તેમણે ઘણા સમયથી ડ્રેનેજ લાઇન પાણી બહાર આવતું હોવાનો આક્ષેપ લગાવ્યો હતો, જેમણે ઉચ્ચ સ્તરે આ મામલે જાણ કરી હોવાનું જણાવ્યું હતું. જો કે સમગ્ર મામલે ક્યાં ને ક્યાં રાજકારણ રંગ આપવાનો પ્રયાસ કરતો હોય તેવા ગટર પાણી સમસ્યા સાથે દ્રશ્યો નિહાળવા મળ્યા હતા. જ્યારે સ્થાનિક રહીશોએ પરિસ્થિતિ વધુ વકરે નહીં તે માટે તાકીદ ડ્રેનેજ લાઇન સમારકામ કરવા માંગણી કરી હતી.
પ્રશ્ન છેલ્લા દોઢ મહિનાથી આ લક્ષ્મણનગર કે જે સૌથી વધારે આ વિસ્તારનો લોકોની અવર જવર કરતો હોય તો આ વિસ્તાર છે. બંને સોસાયટીનો વાડીઓ પણ અહીંયા આવેલી છે, ટ્યુશન ક્લાસ આવેલા છે અને ખાસ કરીને અહીંયા સાડીઓનું માર્કેટ છે, એટલે બહેનોની ખૂબ માત્રામાં અહીંયા અવર જવર થતી હોય અને છેલ્લા દોઢ મહિનાથી આ ગંદકીની અંદર આ લોકો અહીંયા અવર જવર કરે છે. સોસાયટીના પ્રમુખ અને આગેવાનો દ્વારા મને જાણ કરવામાં આજે અમે સ્થળ પર આવ્યા, સ્થળ પર તપાસ કરી તો આજે પરિસ્થિતિ ખૂબ વિકટ પરિસ્થિતિ છે, કારણ કે સીધો લોકોના આરોગ્ય સાથે જોડાયેલો પ્રશ્ન છે. અધિકારીઓ આવે છે, જોવે છે અને જોઈને જતા રહે છે, પણ આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી. તો આજે અમે બે દિવસનું અલ્ટિમેટમ આપવાના છે અને આપના માધ્યમ મીડિયાના માધ્યમથી પણ અમે કહીએ છીએ કે બે દિવસની અંદર જો આનો અંત નહીં આવે, આ લોકોના આ જે પ્રશ્ન છે એમાંથી મુક્તિ નહીં મળે, તો અમે ધરણા પ્રદર્શનો કરી અને જે કોઈ પણ લોકોની તકલીફો છે, હાલાકીઓ છે, એમાંથી અમને છુટકારો અપાવીશું.
શું સમસ્યા છે?
આ દોઢ મહિનાથી આ પાણીની કાયમી સમસ્યા છે. અમુક બોરમાં પાણી ખરાબ ગરી ગયા છે, ઝાડા ઉલટી થઈ જાય છે અને અહીંયા બે વાડીઓ છે, માર્કેટ છે, ટ્યુશન ક્લાસ છે, બહુ તકલીફ પડે છે ભાઈ.
કેટલી રજૂઆતો કરી છે?
અરે અનેક જગ્યાએ ભાઈ, જ્યાં ઠેઠ મેયર સીકે રજૂઆત કરી છે, શાસક પક્ષના અધિકારી ઓલા પદ અધિકારીઓને, વિરોધ પક્ષવાળાને, બધાને, જે ઓલા વિરોધ પક્ષના નેતાને.
શું માંગણી શું છે?
આ અમારું જલ્દી હા આ વહેલા હારે પાણી હા બંધ થઈ જાય, સારું થઈ જાય.
શું સવાલ છે, શું પ્રશ્ન છે?
અત્યારે અહીંયા ચાલીસથી પિસ્તાલીસ દિવસ આ પાણી નીકળે છે. આ બધા અધિકારીઓ રોજ સવારમાં આવે છે અને સવારે નવથી અગિયાર સુધી જ પાણી આ નીકળે છે અને માણસો અહીંથી અવર જવર વધારે છે.
શું તકલીફ શું પડી રહી છે?
કાદવ ને કીચડ જ થાય છે બધો અહીંયા.
રજૂઆતો કેટલી વખત કરી છે?
રજૂઆતો તો બધા આખા બધાને રજૂઆત કરી છે. રોજ અધિકારીઓ આવે છે, ફોટા પાડે છે અને આશ્વાસન આપે છે, પણ આનું કાંઈ નિરાકરણ થતું નથી.